ની દવા હે હેઠાની, તો એ બનાવે છે. ફરી પપ ભરે છે તો દવાની ડોલ આવી પડે. ટાટા કહેતા હતા, પાણી જોવા આવી ગયા છે. તો જો એટલું એટલું પાણી જાય છે એટલે પછી એમ તો પાછું કંઈક બીક લાગે. હું કેટલી છે જો. હેલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજ આપણે છાંટવાની દવા, કારણ કે કાલે આવી ગયો વરસાદ, તો આજ કંઈ કામ થાય એમ નહીં, તો હેઠળ દવા છાંટી દઈ ખડની. તો વિડીયોમાં બન્યા રહેજો. ને અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયા, તો જમી લઈએ. જમવા તો જમવામાં છે મગનું શાક ને રોટલી ને એવું છે, તો જમી લઈ પછી યાદ આવી દવા છાંટવા, કારણ કે દવા છાંટવા ને કાલ વરસાદ આવી ગયો કે તો હેઠળ દવા છાંટી દઈએ. પછી એવું લાગે તો માંડવીમાં છાંટી દેવું દવા. તો જોઈએ છીએ અત્યારે વરસાદ શું કે શું નહીં. એમ નીકળીને આવી ગયા છીએ દવા છાંટવા ને મારા જસુભાઈ છે તે દવા બનાવે છે. જો ખડની દવા છે હેઠાની, તો એ બનાવે છે મારા ભાઈ. આ ડોલમાં બધી ભેગી કરે છે. કટો કેવો કટો છે, કમેન્ટ કરો આમ કેવી લાગે દવા. ચાલો દોસ્તો, હવે તો પપ ભરાઈ ગયા ને હવે ભેગા છીએ દવા છાંટવા. તો ધીમા ધીમે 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 જાય છે. જસુભાઈ છે આગળ આવેલા છે અને હું છું પાછા. તો હમણાં ચાલુ કરી દઉં દવા છાંટવાનું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરતા રહેજો, તાકી મને મજા આવે વિડીયો બનાવવાની. હલો દોસ્તો, મેં પેલો પપ ખાલી કરી નાખ્યો ને જે જયસુખભાઈ પપ ખાલી કરે છે. તો કેવો દવા છાંટે એ, એનો પપ હજી બાકી છે, એટલે એ હજી દવા છાંટે. તો મારો પપ ખાલી થઈ ગયો તો હું જાઉં છું હવે હેઠે. હાલો દોસ્તો, આ ત્રીજો ત્રીજો પપ ભરી લીધો અને જયસુખભાઈ પપ ભરે છે. તો દવાની ડોલ આવી પડી પાણી. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે મળીએ દવા છાંટીને પછી. તો દોસ્તો, અત્યારે વાગી જશે સાડા દસ ને અત્યારે ચા પીવાનો ગેપ પાડ્યો છે અમે. તો ચા પાણી પી લીધા છે. અમારા નિશાળિયા ભેગા છે ભણવા જવો, તો નિશાળિયા ગાડી બેસવા મળ્યા છે, તો હવે એ જાહે ભણવા. આવજો, ટાટા ટાટા કહેતા હતા. એ પાસે જાય છે ત્યાં સુધી અમારે નહીં.
હાલો, ચાલુ થઈ ગયો.
ફોટા પાડવાનું ચાલુ રાખજો. દોસ્તો, અમે હરીફા માંડવીની દવા, ખડની દવા છાંટવા મીઠા છીએ ને છાંટવા તમે દેશી જુગાડ બનાવ્યો છે, તમે જોઈ શકો છો. આ જયસુખભાઈ દવા છાંટે છે ને બે બે લુગડું લઈને આડું ઊભા છે. તો મળીએ છાંટવા, પગ થઈ જશે ચાલુ. તો દોસ્તો, અમે આવી ગયા છીએ દવા છાંટતા છાંટતા ઘેરે, કારણ કે આવી ગયો છે વરસાદ. જુઓ તમે કેટલો વરસાદ આવે. વરસાદ એ ફૂલે ફૂલ, પાછા ખેતરમાંથી પાણી કાલની જેમ બહાર નીકળી જાય એવું લાગે છે. પછી તો કોને ખબર, જોઈ છે કેટલો વરસાદ આવે. અત્યારે હું જાઉં છું હવે, મારે નાવાનું તો બાકી છે, દવા છાંટીને એટલે નાવાનું બાકી છે, એટલે હું જાઉં છું બધે પાણી જોવા કેટલે કેટલું ક્યાં ક્યાં પાણી આવ્યું. તો હું જાઉં છું આમાં હાલ નેરામાં જોવા. હમણાં બન્યા રહેતો વિડીયોમાં. હું નેરા પાણી ધોવા જાઉં છું. પાણી જોવા આવી ગયા છીએ તો જો એટલું એટલું પાણી જાય છે. જુઓ, આમાં એટલું એટલું પાણી જાય છે, થોડું ઘટી ગયું કારણ કે ઘણી વાર લાગી જાય. તેથી હું પાણીમાં જોઈને તમને દેખાડું કેટલું છે એમ. તો વિડીયોમાં બન્યા રહેતો. પાણી ક્યાં હતા? તો એટલું એટલું આમાં પાણી છે તો એટલે એટલે પાણી પોકે તો ત્યાં રહી જઈએ અડધી કલાક એવું થયું તો પાછું દાંતો ચાલુ થાય ને આમાં પાછા એવું બધું હોય એટલે પછી એમ તો પાછું ક્યાંક બીક લાગે.
આ તો હજી ખાલી
ગોળને પગી જાય એટલે આવે છે તો પાછું કેટલું પાણી આવે.
એટલે એટલે તો બબે બબે ધોકા રાખે હાથમાં.
આ પાણીમાં બે લઈને પાછા આમાં ઘણી દાણા એવા
એટલું દેખાતું કે ઓલા પણ એટલું જ હતું, અહીંયા કઈ વરસાદ નહીં.
તો ઓલા પણ છે કે એની કરતા થોડુંક પાણી વીજ્યું છે અને એ કઈ વરસાદ આવ્યો કહેવાય નહીં, એટલે એટલે પાણી જતું હોય ને તો મજા આવે. મેં એક વાર આવ્યા એટલે એટલે પાણી આવ્યા. હા, એવા આમ બે ભાઈ ને એક પાણી એક હતું હતું અને તેથી અમે આમ એકાબીજા હાથ પકડી પકડી હાલતો. અત્યારે તો શું છે ભાઈ, એકલા એકલા આમ બીક વટી રહીને હાલે એમ હે. તો હાલો દોસ્તો, અમે પહોંચી જશે ધારમાં છે ને અહીંયા જો બે હું અંદર નાય છે અહીંયા ખાડામાં. બે હું કેટલી છે જો. તો વરસાદની ઈ હતી નાવા આવી આવ્યું છે અને અમે અત્યારે આવ્યા છીએ ધારમાં છે ને પાછા ધીમે ધીમે સાટા ચાલુ થઈ જાય ને મારો ફોન એ પલ્લી ગયો છે. તો હવે પાછા સાટા ન ચાલતા એ પહેલાં ભૈયાથી પાછા ઘેરે. દોસ્તો, કેટલો વરસાદ આવે જુઓ તમે. આ બાજુ તો અહીંયા તો ડુંગરાની ઓલી બાજુ તો બહુ જ છે, એમ પાછું અહીંયા લાહોડામાં બહુ છે, એમ આ બાજુ ઓછો છે, એમ અહીંયા હું છું ને ના હાવ ઓછો છે અત્યારે. તો એટલે મને એટલો ફેર છે વરસાદનો ખાલી. એટલે દોસ્તો, આપણે વીએસી ધારેથી ને અત્યારે વરસાદ આવી ગયો ફૂલે ફૂલ પાછો. તો અત્યારે બેઠા છીએ ઘેરે. તો હવે નવરાશી હવે હાવ કંઈ કામ નહીં, તો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને આપણે મળીએ વિડીયો એડિટિંગ કરવા, કારણ કે અત્યારે કંઈ કામ નહીં, હાવ નવરાશી તો વિડીયો એડિટિંગ કરી નાખીએ. તો બન્યા રહેતો વિડીયોમાં. તો હાલો દોસ્તો, અત્યારે વરસાદ ચાલુ છે ને હવે તો મને મેં રાતે આવવાનું છે. જોવો તમે કેવું બધું વાતાવરણ છે ને આ તો પાછું અમારા ગલે સૂર્ય નહીં. તો આજના બ્લોગમાં બસ આટલું જ. વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને પાછા મળીએ કાલ નવા બ્લોગ સાથે. તબ તક બાય બાય.